આયો.
Jay Bhadervir official.
હા, આજ તો ગોમમાં ગયો તો ત્યાં સમજ્યા છોકરાએ નાખી લીધું તો રોડ ઉપર મૂકો ઘેર લેતો જાઉં, પણ આજ તો એક ટાઈમ મારવા લેજે ડોહીને બીવરાવું, બીવાય છે કે નહીં બીવાજી. આ તો સોના મને જઈ જોવા લે, મને ડોહી બીવાય છે કે નહીં બીવાય મને જોવા લે. એ ડોહે આય કે વાર લે, હેડ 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 હેડ. અરે શેમ બીવાઈ જઈ? હું બીવકણ આઈ બીવાઈ જઈ છે ફટ લે તો તને હું તને બીવરાઈ છે. આ મેલું છે લાફો તમે લોબી થઈ જઈ છે, બાટલે બીવાઈ જઈ છે. બીવકણ શું કરે છે મારા ઘરમાં? આ છોકરાની ધોન રાખતી નહીં, જોજે મેલો લુગડો કઈ નાખ્યો તો મેલું છે થાપ અમને. નવો પહેરા, નવો પહેરાતી નહીં ને કેટલો લુગડો લાવી આલ્યો તને? લે બેટા લે, ઘરમાં મેલ, તારા માટે લાવ્યો. લે કોઈના બીવા બીવા તો હે માર જેવો બનાવવાનો છે, તારા માટે લાવ્યો છું. પહેર આમ તું એ પહેરી કુવા પર જજે, તને કોઈ બીવરાવે નહીં. અને હોભળ, ખેતરમાં જઈ કે નથી જઈ? કેટલા વાગ્યા તું જોજે ઘડિયાળમાં જો મોય, 9 વાગ્યા. કમર લે બોઠું ફરી વળું છે, હમણાં બહરો કઈ નાખું છું. આયો છે જો આમ મહિનો રહીને આયો છે પાછી ઓના ભાઈના ઘેર. હું કોમ હતું? હું કોમ હતું? કોઈ નતું નેદવાનું કે અહીં નેદવા જઈ તી? તે ના આવું તો મારે હું પૈસા ભરીને લાવ્યો તો મન આમ જતી ના પાછી તાર ભાઈને કઈ લઉં ફોન કરીને શું આવે લેવા તને એ. તું જા પેલા આપણા ઓબા વાળા ખેતરમાં, પેલા ટ્રેક્ટરો વાળા છે એટલું ઓમ મોય થઈને બેસી જઈ રસ્તામાં. હું શું ઘેર રહું છું? તું જજે અત્યારે ગમણા પાછું મારે જવું પડે, લડાઈ થઈ જાય બરોબર પાછી, તને ખબર છે? જઈને મને પાછું હમાસર આલજે કોઈ જીવતું નતું જીવ. હારે આ તો ને જો આમ આમ ટ્રેક્ટર વાળા જતી મને ધીબડી ગાલું, પણ હાલ ગોમમાં જેવા લે પાછો ખોટ ભૂલી ગયો પાછો મુએ.
ખબર ના પડે હવે ઘેરાને તમારે હિતમાં ન્યાદો હોય છે, તમારે ન્યાદો એ કરવું છે તે કશું કોમ નથી સાહેબ થઈ. મારે હેતમાં કેટલું કોમ છે કે તે આપણને મજૂરી મળતો નહીં, કોના ન્યાદો કેટલો આઈસા મારે તે તો તે આ વિચિત્ર છે. એને ખબર ના પડે હેતમાં કે ન્યાદા છે તે હેતમાં હેડો છે પાડે છે. આ ટ્રેક્ટર વાળો શિયો છે, એને ખબર ના પડે હેતમાં હેડો ના પાડે તે મારે કેવું પડે. આપણે ખેડા ખબર ના પડે હેતમાં વાળો કરે છે તે હું ટ્રેક્ટર હું ગાડું
પૈસા આલ્યા છે બાને. બાને પૈસા આલ્યા છે, પેલા પૈસા લીધો 25,000 રૂપિયા. તારે પૂછ્યા કે પેલા ઘેર ધણીને એ તો એમને હું આયા છે એમ તો હોય. હા, ડોશી મેલ છે, ડોશી મેલ તું તાર. એમ કે તો ડોશી મેલવાનો તાર. બંધ નહીં થાય, પૈસા બાકી છે. લઈ આવો તો આદમી લઈ આવો પેલા તો ચલો. તો બધા એમ તો હું કરવા આવી ગયો છે. ના ના, આ વેલા ઉતરી ગયા છે. આ અરે પાડા છે જો હતા એ તો રસ્તો તો જાગું તો પડે. હું માથા કઈ ના આવીએ ટ્રેક્ટર વાત કરો આવી ગયો પૈસા જ કરવા લ્યો હેડો. મારું માથા કરી ના આવીએ. આવી ગયો પૈસા જ કરવા જોતા કોઈ ચમડા ખાવા તમે કાઢ્યો તો કઈ કુવાઈ જશે. અંદર ગયા તા ડોહો. આ ઘેર નાખી દો બગા પાડા. એ આગળ આડી ના પડતી. આ કુસાડી નાખ્યો હવે તારો કાકો. તું નાહી જાવ હજી ગંધાઈ છે ને કમરા બેગું લઈને વાહ પડ્યો પાછો. તારો ભા ભીડી નાખશે હવે. તો કોથળી મારીને બેઠો છે.
આઈ ગયો પંચાયત કરવા. તારું માથા કઈ ટ્રેક્ટર લાવવાનું રસ્તો નહીં કાઢે ને રસ્તો એક તારા આદમી ને આજે બોલી યાર તાર રાખ તું તારા આપા આને નીકુના બોઠો મેલવા પડે. ઉઠના કામમાં એટલી બોઠામાં પાણી ઉઠ. અબારે તું અબારે એ બતાઈ દેવી. અબારે અબારે તારા જ અબારે તું ઉઠ ઉઠ, મારે મોડું થાય છે. એટલે બોલે યાર તારા આદમી ને હેડ. આ તો હમણાં એક લાકડા હમણાં પટાઈ ગયો હોય ને પાછો આઈ ગયો. પેલી ના આય જેટલા દાડા જ્યાં છે ગાંધાઈ છે ગાંધાઈ. હેડ હેડ આઈ ગયો. તારા ભાઈ આપડે તાર અરે લે તાર દાચડું બોલે યાર તારા આદમી હાર બોલે યાર પેલા જા ટ્રેક્ટર તો હેડ યાર. અરે ભાઈ આ કસનજી બોના ભોઠો પર એવો પાછો હવે હેડ ના કામડા હેડ ભાઈ આમ નાહી જા ના કામડા પાછું.
<laughs> No, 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 no.
આ ચા ખોડ તો લઈ આ ઘેર મેલ્યું. અમુક ડોહીને ઉપડી જાવ પોટલું લીધું અને પાછું આ ટ્રેક્ટર વાળા ડાયરેક્ટ લાફ લઈને આવી જાય છે. આ એરંડા વાયા છે અને ભાને ખબર જ પડતી નહીં હોય. અરે આ શેમ ખાલી આવે? ગોમમાં જો ચા ખોડ લેવા ચિયો ચિયો સળી ગયો. હા, એ સળી ગયો. તું હેડ જે શું કર્યું છે આપણો હેડો. અરે હેડ હેડ હેડ, અરે કોઈ કરી જ નહીં કે ટ્રેક્ટર ચડાવતો તો મારા બૈરા ઉપર. હેડ તું હાલ એક કે બોઠ ઊંધો કઈ નાખું, ઈ શું ખબર છે? ઓહો, આ એંડા શાપ બટકીને આન મારતો એને તો એને શું ખબર પડે? આ હેડ એને જવાનું શું ખબર પડે છે? જોજો વચ્ચે ડાયરેક્ટ લપ લઈને ટ્રેક્ટર ગાડી લીધું.
<laughs> No, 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 no.
એક બોઠો પાડી દો. એ તને કોને કીધું છે રે? ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ. ટ્રેક્ટર લઈને તને કોને કીધું યાર? હોય પહેવાન તને કીધું કોને? હા, આ કોનનો કુંભો ગાલી બેહી ગયો છે. આ પલો મારવા આમ આ માર ડોહીને મારવા તને કોને કીધું તું? હા, સો જો પેલો આમ.
તો શ્યામ ભાઈ ઓમ ઓય ચમ માં ડોહીન મારવા હો પડે કે જે ઓમ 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 તું મારા એક તો રસ્તા આવું છે ને પાછો અવળો કરે છે.
તારી ડોહી મારા ટ્રેક્ટરના આડી આઈને પડી છે. જો બાનો રસ્તો કાઢ્યાનો નાહી દો,
આ આયરો હોય છે રસ્તો તો. અરે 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 મારી ડોહી તો તું મારી ડોહી જમો હો પડ્યો છે એમ કે છે.
નાહી દો, નાખો હમણાં. તોડી નાખે હવે. કાળું
મારી બૈરા એકલા સમજી તું એમ કરે છે, કઈ શરમ આવે છે?
તે રસ્તો છે, ગાળો બોલે છે, ઓય આઈને બાના ટ્રેક્ટર આડી થોડું ચાલતું હે.
એ ઓય, પણ યાર રસ્તો ના હોય, રસ્તો યાર ચો છે તમારો?
તારું માથે ટ્રેક્ટર કઈ ના આવું ચો કાંઈ
રસ્તો હોય છે, આયરન હોય. અરે આપડે
આ લીલ કરી ઈ પેલો મગલો નહીં આબા લેતો.
તો એ તો યાર તમાર જોવાનો, મારા હેઠળ થઈ ના બાન યાર એંડા છે.
આ મારા માથે ટ્રેક્ટર કઈ ના આવવાનું,
એ તો ભાઈ તું જાણ, મારા હેઠળ ના બાન લે ને માર બૈરા
મારે રસ્તો કાઢ્યાનો ના હું તો ભાઈ ટ્રેક્ટર હટવા દે.
બે ભાઈ ના હેડવા લે તો. આ તો ટ્રેક્ટર વાળો ભાઈ શો હેડવા લે, હું એ જોઉં છું.
હું જોઉં છું શેવો આડે છે. એ આગળ
આ તો શો હેડવા લે, હું એ જોઉં છું.
હા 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 આગુડા આગુડા આગોરો
આ ઊંઘી જા ડોહી, ઊંઘી જા, ઊંઘી જા. વેત જ નહીં પડે ભાઈ, વેત જ નહીં પડે ભાઈ, વેત જ.
આગોરા અરે
અરે સોચરી ડોહી નાખું. આ તો કાપી નાખું, આ તો કાપી નાખું. હું તો
સાહેબ મને રસ્તો કાઢી આલા પેલા.
શાના ઝઘડા લીધા છે?
અરે હું છું સર, શેમ બગડા સોર્યા?
જો સાહેબ
આ માર ડોહી ઉપર જોજે યાર.
આ મગાજી આ કેમ લડાઈ છે જોજે તું.
શું કરી છે?
આ મારે હેઠા થઈ ગયા ટ્રેક્ટર
એ
એ બગાજી
લઈને આવ્યો.
તારા હેઠો કોઈ તો હું પેલું થઈ ગયું.
હું કહું છું
એંડા ખાઈ યાર, એંડા
હું કઈ છે પણ તને ખબર પડે કે ભાઈ હેરાન ના બગાઈ યાર.
પણ મારી વાત તો પડી યાર. ચો થઈને ટ્રેક્ટર લઈને આવવાનું મારે
આમ પણ એનો તો રસ્તોય નહીં, ટ્રેક્ટર જ લઈને આવો.
આર્યો યાર રસ્તો.
એ તો હું તો અંબા લેતો હું મારા ઘર વાળો લઈને
હવે જે
એ તું યાર
ઉમર. એ
કહું છું.
આ ધોકા વંઠેરી હમણાં જ્યો તો ને પાછો આવીને પાવર કરે છે.
એ માર બહેરા નવળું અવળું બોલ કે વાઢ નાખ્યો પાછો.
આ દોઢ ફૂટ્યું છે ને હું જોર કરે છે રે.
વાત કરી
રાચીરા ના કામના તને ખબર છે હમણાં?
ડોહી ઠોક, હું છું, ઠોક હું છું.
હું ઠોકા બૈરું પાડી નહીં બોલતા એટલે.
એ ભાઈ ભાઈ હવે ટ્રેક્ટર ચાલે તો
એ ભાઈ ના દવા લે તો, ના દવા લે તો ટ્રેક્ટર
જવા લે રે, જવા લે. દોઢ ફૂટ્યું
એ મેઠાજી
ની નહીં જાય.
ચડાઈ જા.
આગીલા
તું ચડાઈ જા ઉપર.
એ દવા વાળે
તું એ દોઢ ફૂટ્યો છે, જા ઓય. જા ઓમ.
ઓમ તું જાઓ, ઓમ ઓમ ઓમ.
ઉઠ ઉઠ હેડ.
આ તો ઓમ હું એકલો જ છું.
તું ચડાઈ જા, બાબા એટલે.
આ ભાઈ લે
લે.
આમ ના ઊંચું
અરે તું મને તો ભય પાડેલા, તું મને તો ભય પાડેલા.
ઓમ
ઓ ભાઈ શરમ નહીં આવતી મને.
ઓમ
મગાજી ઉઠા.
ઓમ ઓમ જાઓ.
No, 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 no.
તું મારા ભાઈને તો મારે રા, તું મારા ભાઈને તો મારે એમ કહેજે, તું મારા ભાઈને તો મારે, મારા ભાઈ લઈને આવી જા, તું લઈને આવી જા. તું મારા ભાઈને તો મારે એમ કહેજે.
ઝપટ.
આ તારી ડોહી લડાઈ ચાલ્યાનો ફોન છે, તને ખબર નહીં પડતી? અપુજી, આ ટેકર વાળા અંગાજી લડાઈ કરે, અમારા કાંઈ એવું લઈ ખાતું તું લડાઈ કરી અમારા અંગાજી.
તો તું શેમ મારા ડોહીને આઈને પીપળું છે?
શું બોલી ના, હું તો ઉપર જુદા પાડવા આવ્યો તો.
યાર, રસ્તો જ ગોતવાને માફ કીધું પણ તું ઝઘડાઓ કા કર્યું?
તો મારે હેઠામાં ભાગ આલે.
એ
હવે ભાગ લેવો તારે.
આ તાર તો બૈરું છે કે નંબર છે?
મારું બૈરું છે.
ખાટા નાખો.
હું આનું કોઈ બોલતો
કોઈ જેના
તમે રાજ
નથી, આપું છું.
હંગાજી બસ બાધ જ છે.
એ રાજ દોઢ ફૂટિયા જઈને બહેરું તો નવું હાથનું પછી મેળ આવતો હોવો વાને.
બાધા એને જ લાવ્યો છું.
આ તો ભાઈ કાયદેસર રસ્તો કાઢજો, લડાઈ બંધ કરજો.
કોનો રસ્તો કાઢી આપો.
તાન મારો રસ્તો કાઢી આલો.
તો ભાગ આલો રસ્તામાં.
ઓના અરે કોમ નહીં બરોબર મચી હતા, એમાં બહેરું વક્કર કાઢી ગયું છે.
હવે હું તો પાછો થઈને જ લઈને જવાનો છું. હું તો પાછો થઈને જ લઈને જવાનો.
જો કે કેટલું જોર કરે છે, કેટલું જોર કાઢે છે, કોને બાબો કાઢતો હોય ફાટે છે, આખો નાખો ફાટે છે.
એ બંધા મગા બંધા આમ. તે ફાટક છે.
જો આપણે રસ્તો કાઢ્યાનો તો નકર આપણે થઈને જ લઈને જવાના ટ્રેક્ટર પર.
એ તો આદમી કરે તવાર ના વચ્ચે બહેરો બોલો ને અમારે બહેરો આવું વચ્ચે
5000 રૂપિયા આલવા પડે એ રસ્તા જવું હોય તો ભાઈ.
હું એના 5000 આલું.
5000 આલવા હોય તો નીકળવા
કશું નહીં આલું રે, તારા કશું નહીં આલું, રૂપિયો
તાણ
નીકળવાની લઉં. કાલે
આલવો નહીં.
એક રૂપિયો ના આલું હું તો.
હેડ ફીટ થઈ જશે.
હવે પૂછ્યું હું કા પેલું પેલું વાઈ
કાલે હેડ
તાણ તાણ
નાખે છે, ખબર ના બીજો બાપાનું હોય
તો બીજો પાપાનું હોય એટલે રસ્તો મારો છે.
એ તો જોવું પડે, બીજો લાવવું પડે.
કાલે હેડ ફીટ થઈ જાય.
કઈ ના કમતો વાઈ નાખો છો, અમે તો કઈ ના કમતો વધુ
લે કાલે શું થઈ જાય મારું?
કાલે કરજો, આજ તો અમારે પૂરું થઈ જાય.
નહીં.
આ નમને ફીટ કરી દઉં.
કાલ કોણ ટ્રેક્ટર લઈને આવું છું પાછું.
હા તો જા સોનો મોનો, જા પૂરે સોનો મોનો. આવો ને આવી નાટક ગમતો હોય તો બધા નીતિ ના લવાય યાર. બાપુજી
આજ તો જતા જ ના રખા, પૈડા ફાટી
ભાગ
આ મને આવે તો પણ આપણા પર ઉડી પડો હોય શરમ આવે, ટ્રેક્ટર વાળાને એવું દોષ યાર.
જાય.
આપણું પણ મેકાવા યાર, આપણા ઉપર ચડી ગયા તો.
કારણ પણ ખબર નહીં પડતી હોય બૈરા બેહવાને બધાને બાબુ કઈ હોય વાઈને એટલે રાજી થઈ ગયા યાર.
તાણું.
આ વરસાદ રતો કોક આવીએ કા. અને મારી માની જો અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, નકા હેઠા પાડો છે તો આવા ઝઘડા રવાના રોજ.
ઓહો,
આ વાવેતર ચાલુ થયું નહીં કે લડાવવાનું ચાલુ થયું નહીં. જય બાડેરવીર.
મારો હેઠો જતો રહ્યો ને પેલું જતું રહ્યું, કોઈનું કોઈ લડો આપણા ઉપર આટો આટો થઈ.
તાણ લડો પર જ આપણે આ લડાઈમાં તો શેપ તો હોય ગયા.